કેમ છો? મજામાં? આજની રવિવારની બોલતી ટૂંકી વાર્તા છે પ્રાણીઓની શાળા. આ વાર્તા શરૂ કરીએ તે પહેલાં તમે અત્યાર સુધીની મારી રવિવારની બોલતી ટૂંકી વાર્તાઓ, રોજે રોજના કોર્સ અંગ્રેજી અને ગુજરાતીમાં, આ ઉપરાંત વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોને ઉપયોગી એવા એક્ઝામ કી એસી કી તૈસી, રિઝલ્ટ કી એસી કી તૈસી જેવા પોઝિટિવિટીથી ભરેલા લાઈફ ચેન્જિંગ વિડીયોઝ, આ ઉપરાંત ઘણી બધી અગત્યની વાતો, આ બધા જ વિડીયોઝ કે જે પોઝિટિવિટીથી ભરેલા છે તે જો તમે જોવા માગતા હો તો મારી યુટ્યુબ ચેનલ છે NilDudmovement, તેની ઉપર જઈને આ બધા જ વીડિયો જોઈ શકો છો. અને એક જે પોઝિટિવિટીની ચેન્જ જે શરૂ થઈ છે તેને આગળ વધારવામાં તમે મારી મદદ કરી શકો છો. એના માટે તમારે ફક્ત આ બધા જ વિડીયોઝ તમારે તમારા ફ્રેન્ડ્સ ગ્રુપમાં, ફેમિલી ગ્રુપમાં, સોસાયટી ગ્રુપમાં, ઓફિસ ગ્રુપમાં વગેરે જગ્યાએ આગળ ફોરવર્ડ અને શેર કરીને પોઝિટિવિટીની ચેનને આગળ વધારી શકો છો. આટલી મદદ કરશો ને? સારું, આજની વાર્તા શરૂ કરીએ. પ્રાણીઓની શાળા. એક વખત એક જંગલમાં પ્રાણીઓની સભા યોજાઈ. પ્રાણીઓ એવું વિચારતા કે આ જે નવી દુનિયા છે તેના માટે આપણે કંઈક કરવું જોઈએ. નવી દુનિયાના જે પ્રશ્નો છે તે પ્રશ્નોના નિરાકરણ માટે આપણે કંઈક કરવું જોઈએ. આ સભામાં બધા પ્રાણીઓ આવ્યા હતા. શિયાળ છે, સિંહ છે, સસલું છે, પક્ષીઓ પણ આવ્યા હતા, ગરુડ છે, માછલી પણ આવી હતી, સસલું પણ હતું. આવી રીતે બધા પ્રાણીઓ આવ્યા હતા અને બધાએ સહમતિથી નક્કી કર્યું કે આપણે છે ને એક શાળા ખોલવી જોઈએ અને આ શાળામાં આપણે એવા વિષયો નક્કી કરવા જોઈએ જેમ કે ઝાડ ઉપર ચડવું, પાણીમાં તરવું, આકાશમાં ઉડવું, ઝાડ ઉપર ચડવું. આ બધા વિષયો આપણે શાળામાં ચાલુ કરીએ વિષય તરીકે અને વહીવટમાં થોડી સરળતા રહે તેના માટે આપણામાં દરેક જણને, દરેક પ્રાણીને, દરેક પક્ષીને બધું આવડવું જોઈએ તેવું આપણે નક્કી કરીએ. બધાની સહમતિ આવી એટલે પછી સ્કૂલ ચાલુ કરવામાં આવી. સ્કૂલ ચાલુ થઈ ગયાના બરાબર 6 મહિના પછીની વાત છે. એક બતક તેની આપવીતી કહી રહ્યું છે. બતક, અરે હું છે ને તરવામાં તો ખૂબ જ માહિર, પણ સાલું આ જે દોડવાનું મને કહ્યું ને, શરૂઆતમાં મને સારું લાગ્યું પણ મને એટલું ફાવ્યું નહીં.
પાછું આવ્યું ઝાડ ઉપર ચડવાનું. હવે હું બતક તરવામાં હોશિયાર, પછી આવું ઝાડ ઉપર કેવી રીતે ચડું? ઝાડ ઉપર ચડવાનો પ્રયાસ કર્યો, થોડું ચડું અને પડી જાઉં. અમારા જે શિક્ષક હતા તેમણે આ બધું જોયું, તેમણે વિચાર કર્યો કે મારે એટલે કે બતકને તરવાના ક્લાસની કોઈ જરૂર નથી. એટલે મારું જે ટાઈમ ટેબલ હતું એમાંથી તરવાનો જે વિષય હતો એ કાઢી નાખ્યો. એની જગ્યાએ મારા વિષયમાં દોડવાને અને ઝાડ ઉપર ચડવાને વધારે મહત્ત્વ આપવામાં આવ્યું. એટલે થાય એવું કે આખા અઠવાડિયામાં જો તરવાના 5 વિષય હોય તો તરવાના ખાલી 2 જ વિષય કરી નાખ્યા, 2 જ પીરિયડ કરી નાખ્યા અને બાકી બધા વધેલા જે પીરિયડનો ટાઈમ હતો તે દોડવાને અને ઝાડ ઉપર ચડવાને આપી દેવામાં આવ્યો. અને ક્યારેક એવું પણ થતું કે એક્સ્ટ્રા ક્લાસીસમાં પણ મને આવી રીતે દોડવાનું, ઝાડ પર ચડવાનું શીખવવામાં આવતું. પછી થયું એવું કે દોડવાની, ઝાડ પર ચડવાની શીખવાની મથામણમાં હું તરવાનું જ ભૂલી ગયો. અને હદ એવી થઈ કે દોડવા માટે મેં એટલી બધી પ્રેક્ટિસ કરી, એટલી બધી પ્રેક્ટિસ કરી કે મારા જે નખ હોય ને તે ચામડીથી છૂટા પડવા માંડ્યા અને મને ખૂબ દુખાવો થવા માંડ્યો અને હું હિંમત હારી ગઈ. આ જોઈને મને મારી જાત ઉપર બહુ દુઃખ થતું, પણ અન્ય લોકોને, શિક્ષકોને કોઈ જ ફરક નહોતો પડતો, કારણ કે તેઓ જોઈ રહ્યા હતા કે હું થોડું થોડું દોડી રહ્યો છું અને થોડું થોડું ઝાડ પર ચડી શકી રહ્યો છું. એ લોકોને સંતોષ હતો. આ વાત હતી બતકની. હવે વાત આવી સસલાની. સસલાભાઈ આગળ આવ્યા, તેમણે પણ તેમનો 6 મહિનાનો અનુભવ કહ્યો. સસલાભાઈ તરીકે તેમણે કહ્યું કે હું છે ને દોડવામાં નંબર 1, ધારું એને હરાવી શકું. સાલું મને તો તરવાનું કહેવામાં આવ્યું, મને તો પાણી જોઈને ચક્કર આવે, મને તરવાનું બહુ અઘરું લાગ્યું. શરૂઆતમાં તો મને પાણીમાં નાખે એટલે મને એમ લાગે જાણે હું હમણાં મરી જ જઈશ. અને માંડ માંડ થોડુંક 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 તરવાનું શીખ્યો, એટલી વારમાં પાછું મારે ઉડવાનું આવ્યું. હવે હું ઉડું કેવી રીતે? એટલે હું તો ઉડવાના વિષયમાં નપાસ જ થયો. મારી હાલત બહુ ખરાબ થઈ ગઈ. એક સમય એવો આવ્યો કે હું ઝડપથી દોડતું હતું, સહેજ પ્રયાસ કરું ખૂબ ઝડપથી દોડી શકતું હતું, તો આજે મારે દોડવા માટે ખૂબ પ્રયાસ કરવો પડે છે અને સહેજ પ્રયાસ હું તરવાનો કરું તો તરત જ થાકી જાઉં.
આવી હાલત સસલાની થઈ ગઈ. પછી ખિસકોલી બેન આવ્યા. ખિસકોલી બેને પણ આવી જ વાત કરી કે 6 મહિનાથી હું ઉડવાનું શીખી રહી છું અને તરવાનું શીખી રહી છું. મને ઝાડ ઉપર ચડતા બહુ ફાવે. હું માનું છું કે મારી જેમ ઝાડ ઉપર તો કદાચ કોઈ ભાગ્યે જ ફટાફટ ચડી શકશે મારા જેટલા ઝડપથી, પરંતુ આજે એવી હાલત થઈ ગઈ છે કે જો ઝાડ ઉપર ચડવું હોય ને તો મને બહુ તકલીફ પડે છે. એનું કારણ એ જ છે કે મારા આ 6 મહિનામાં મેં જેટલી પ્રેક્ટિસ પાણીમાં તરવાની કરી છે, ઉડવાની કરી છે, તેના કરતાં ખૂબ ઓછી પ્રેક્ટિસ ઝાડ ઉપર ચડવાની કરી છે. એટલે થયું છે એવું કે મારો મોટાભાગનો સમય તરવા માટે, ઉડવા માટે ગયો છે અને તેમાં હું ખૂબ જ ઓછું શીખી શકી છું. અને જે ઝડપથી ઝાડ ઉપર ચડતી હતી તેનો મોટા ભાગે ભૂલી ગઈ છું. હવે તો એકદમ ધીરે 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 ઝાડ ઉપર ચડું છું. મારી આવી હાલત ફક્ત 6 મહિનામાં જ થઈ ગઈ. ગરુડ આવ્યું. ગરુડે પણ પોતાનો 6 મહિનાનો અનુભવ કહ્યો. તેણે કહ્યું કે આપણે તો ઝાડના ટોચ ઉપર ફટાફટ ઉડીને બેસવાવાળા પક્ષી, આપણને આવું ધીરે ધીરે ઝાડ ઉપર ચડવું ના ફાવે, જમીન ઉપર ફટાફટ ફટાફટ દોડવું પણ આપણને ના ફાવે. એટલે આપણે તો શું કર્યું કે ઝાડની ટોચે બેસવાની જ્યારે વાત આવે ત્યારે ફટાફટ ચડીને બેસી જઈએ, ફટાફટ ફટાફટ બધું કરી નાખવું. પણ જ્યારે દોડવાની વાત આવે, ધીરે ધીરે ખિસકોલીની જેમ ઝાડ ઉપર ચડવાની વાત આવે, ત્યારે આપણે તોફાન કરીએ. તોફાન કરું એટલે શિક્ષકો મને તોફાની વિદ્યાર્થી ગણીને લેબલ મારીને મને ક્લાસની બહાર કાઢી મૂકે અને આપણે દોડવામાંથી અને ઝાડ ઉપર ચડવાની પ્રેક્ટિસમાંથી છુટ્ટી. તેઓ મને સ્કૂલનો ઠોઠ વિદ્યાર્થી સમજે, તોફાની વિદ્યાર્થી સમજે, બળવાખોર વિદ્યાર્થી સમજે. આનાથી મને કોઈ ફરક નહોતો પડતો, પણ મારે ઝાડ ઉપર ચડતા ફાવતું જ નહોતું, દોડતા ફાવતું જ નહોતું, તો પછી હું શું કરવા વધારે કરું? આ હતી ગરુડની વાત. અને છેલ્લે એક ઈલ નામની માછલી હતી. આ ઈલ નામની માછલી, તેને પાણીમાં થોડું થોડું તરતા પણ ફાવે, થોડું થોડું ઉડતા પણ ફાવે, થોડું થોડું ઝાડ પર ચડતા પણ ફાવે, થોડું થોડું દોડતા પણ ફાવે. આ ઈલ માછલીને 6 મહિનાના સેમેસ્ટરમાં બધા વિષયમાં એવરેજ માર્ક આવ્યા અને તેનું પ્રદર્શન બધા પ્રાણીઓ કરતાં ખૂબ સરસ રહ્યું. એટલે તેને એવરેજ હોવા છતાં પણ તેને સ્કૂલના બેસ્ટ વિદ્યાર્થીનો તેને એવોર્ડ મળ્યો. જ્યારે બાકીના બધા પ્રાણીઓ પોતાની જે આવડત હતી, પોતે જે માહિર હતા તેને છોડીને બાકી બધામાં જ નપાસ થયા અથવા એવરેજ પરફોર્મન્સ આપ્યું.
વળી આમાં એક વાત એવી થઈ કે જંગલના કૂતરાઓ હતા, તેમને આ વિષયો પસંદ નહોતા. તેમણે બળવો કર્યો કે આ જે વિષયો છે, તરવું, ઉડવું, ઝાડ ઉપર ચડવું, ઝડપથી દોડવું, આ બધાની સાથે સાથે જમીનમાં ઊંડો ખાડો ખોદવો, રેતી ખોદવી, આવો વિષય, આવો સબ્જેક્ટ પણ હોવો જોઈએ. પણ તેમની વાત કોઈએ માની નહીં. આથી આ જંગલના કૂતરાઓ અને બીજા અન્ય પ્રાણીઓએ ભેગા થઈને એવો નિર્ણય કર્યો કે આપણે એક બીજી ખાનગી સ્કૂલ ખોલવી જોઈએ અને તેમાં આવા બધા વધારાના વિષયો ઉમેરવા જોઈએ અને બધાના પ્રાણીઓનું જીવન વધારે સારું કરવું જોઈએ. આવું આ કમિટી નક્કી કર્યું અને તે લોકોએ ખાનગી શાળા પણ શરૂ કરી. આ હતી પ્રાણીઓની શાળા. મારા મિત્રો, આ વાર્તા પ્રાણીઓની શાળા અહીંયા પૂરી. શું કહે છે આ વાર્તા? કઈ સામ્યતા દેખાય છે? સામ્યતા કરવી હોય તો એવું વિચારી શકાય, એવું આપણને દેખાય કે આ જે પ્રાણીઓની શાળા છે ને, તેના જેવી જ આપણી અત્યારની શાળાઓ છે. આજના સમયમાં આપણા શાળાના વિદ્યાર્થીઓને એવું દબાણ કરવામાં આવે છે, પછી તે સ્કૂલ તરફથી પણ હોય છે અને માતા પિતા તરફથી પણ હોય છે, કે બધા વિષયોમાં ખૂબ જ સારા નંબરે સારા માર્ક લઈને પાસ થવું. એવરેજ માર્ક તો કોઈને ચાલશે જ નહીં. હવે જો આપણે અહીંયા સામ્યતા સાધી શકીએ કે જેમ બતક તરવામાં હોશિયાર છે, એવી રીતે જો કોઈ છોકરો રમતગમતમાં હોશિયાર છે, તો પછી તે છોકરાએ રમતગમત ઉપર વધારે ધ્યાન આપવું જોઈએ ને. પાસ થવા માટે બીજા વિષયો ભણવા જોઈએ, પરંતુ જો રમતગમતમાં તે સારું પ્રદર્શન કરતું હોય અને બીજા વિષયોમાં એવરેજ માર્ક આવતા હોય, તો તેમાં કોઈ પણ શાળાને અને કોઈ પણ વાલીને વિરોધ ના હોવો જોઈએ, બરોબર ને? એવી જ રીતે અન્ય પ્રાણીઓ કે જે કોઈ ઉડવામાં હોશિયાર છે, કોઈ દોડવામાં હોશિયાર છે, કોઈ ઝાડ ઉપર ચડવામાં હોશિયાર છે, તો આવી રીતે દરેક બાળકોની પોતાની અલગ અલગ ભિન્નતા હોય છે. ભિન્નતાનો મતલબ એવો કે આપણે જેવા છીએ તેવા દેખાઈએ અને તેવી જ રીતે વર્તીએ અને તેવું જ શીખીએ, તો તે ખૂબ સારું પરિણામ આપશે. પરંતુ જો આપણે દુનિયા જેવી છે, દુનિયા જેવા થવાનો પ્રયાસ કરીશું, તો આપણે આપણું અસ્તિત્વ છે તે પણ ગુમાવી દઈશું. અને આ બાળકો, વિદ્યાર્થીઓનું એટલી હિંમત નથી હોતી કે તેઓ બળવો કરીને પણ પોતાનું ધાર્યું કરે, કારણ કે આજના સમયમાં તેઓ માતા પિતાને અને શિક્ષકોને જ બધું ગણે છે અને તેમના કહ્યા પ્રમાણે, તેમના કીધા પ્રમાણે તેઓ વર્તે છે અને તે પ્રમાણે જ ભણે છે. પણ જ્યારે તેઓને જ્ઞાન આવે છે કે મારે આ નહોતું કરવું અને પરાણે કરી રહ્યો છું, ત્યારે ઘણી બધી વાર થઈ ગઈ હોય છે. માટે કે આપણા જો સારા શિક્ષક હોઈએ અથવા જો આપણે એક સારા માતા પિતા હોઈએ, વાલી હોઈએ, તો આપણે હંમેશા એવું ધ્યાન આપવું જોઈએ કે આપણા બાળકની પ્રતિભા શેમાં છે, આપણા બાળકને જે ગમે છે, જેમાં એ હોશિયાર થઈ શકે છે, તો આપણે તે કરવાની તેને છૂટ આપવી જોઈએ, પરવાનગી આપવી જોઈએ. ઉપરથી તે કરવા માટે પ્રોત્સાહન પણ આપવું જોઈએ. જો આટલી વસ્તુ આપણે આપણા બાળકો માટે કરી શકીએ, વિદ્યાર્થીઓ માટે કરી શકીએ, તો ચોક્કસ જ તે બાળક પોતાનું જે ગમે છે, પોતાનું જે કૌશલ્ય છે તેમાં આગળ વધી શકે છે અને કૌશલ્યને વધારે ચમકાવી શકે છે અને આગળ વધી શકે છે. આવું બાળક ક્યારે હતાશ નહીં થાય, નિરાશ નહીં થાય, હંમેશા ઉર્જાવાન બનીને કામ કર્યા કરશે અને પોતાના મનગમતા ફિલ્ડમાં આગળ વધી જશે અને ખૂબ સારું પ્રદર્શન કરી શકશે. જે આ વાર્તા પ્રાણીઓની શાળા આપણને શીખવી જાય છે, બરાબર ને? હવે મારા મિત્રો, વાલા મિત્રો, આપણે મળીશું આવતા રવિવારે. આવતા રવિવારની બોલતી ટૂંકી વાર્તાનું નામ છે હું ખરેખર હું જ છું. હું ખરેખર હું જ છું, બરાબર? તો મળીએ આવતા રવિવારે, ત્યાં સુધી આવજો.